નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. દરેક વિદ્યાર્થી મિત્રો, આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ, ત્યારે આગળના વિડીયોની અંદર આપણે રિવિઝન માટે ગુજરાતી ફકરો મૂકેલો હતો. આજે નવા ફકરાની અંદર આપણે થોડું ગુજરાતીની અંદર અભ્યાસ કરીએ. તો આપણને ફકરો આપવામાં આવ્યો છે, વૃક્ષો અન્યના સુખને માટે છાંયડો આપે છે. વૃક્ષો વિશે વાત કરવામાં આવી છે. વૃક્ષો શું કરે છે? તો કે અન્યના સુખ માટે, અન્યના એટલે બીજાના સુખ માટે શું કરે? તો કે છાંયડો આપે છે. પોતે તાપમાં તપીને અને અસહ્ય ગરમી વેઠીને બીજાને પોતાના ફળ આપે છે. અસહ્ય, સહન ન થાય તેવી, કે તાપમાં તપે અને પોતે ગરમી વેઠે, વેઠે એટલે સહન કરે, ગરમી સહન કરે અને બીજાને પોતાના ફળ આપે છે, બીજાને ફળ આપે છે. પરોપકારી મનુષ્ય એવા જ હોય છે. પરોપકારી મનુષ્ય એટલે બીજા ઉપર ઉપકાર કરનાર મનુષ્ય છે એ પણ એવા જ હોય છે. જો આ નાશવંત કાયાનો ઉપયોગ પરોપકાર અર્થે ન થવાનો હોય તો તેની ઉપયોગિતા શી? કાયા, કાયા એટલે શરીર. મનુષ્ય છે એના શરીરની વાત અહીંયા કરવામાં આવી છે. નાશવંત એટલે કે જે નાશ થવાનું છે, કોઈને કોઈ દિવસ મૃત્યુ આવે અને શરીર નાશ પામે, એટલે એને કહેવાય નાશવંત શરીર. એટલે કે આપણું શરીર છે એ હંમેશ માટે આવું ને આવું રહેતું નથી, એનો નાશ થાય છે. તો આ નાશવંત કાયાનો, એટલે કે આ નાશવંત શરીર છે એનો ઉપયોગ આપણે પરોપકાર અર્થે, એટલે કે બીજાના કામ માટે, બીજાને ઉપકાર થાય એના માટે ન કરીએ તો શું કામનું? સુખડ જેમ વધારે ઘસાય તેમ વધારે સુવાસ આપે. સુખડ જે છે એ જેમ વધારે ઘસાતું જાય એમ બીજાને વધારે સુવાસ આપે છે. શેરડી જેમ વધારે પીલાય તેમ વધારે રસ આપે છે. શેરડીને પીલવામાં આવે, શેરડીના શાખાને જેમ તમે પીલો એમ વધારે પડતો પીલો તો વધારે રસ આવે. એ રીતે જેમ વધારે પીલાય એવી રીતે વધારે રસ આવે. સોનું છે જેમ વધારે તપે તેમ વધારે ચળકાટ ધારણ કરે છે. સોનું જે તપે છે એ વધારે જો એને ગરમ કરવામાં આવે તો વધારે ચળકાટ ઉત્પન્ન કરે. ઉદાર મનુષ્ય પ્રાણાંતે પણ પોતાના સદગુણો ત્યજતા નથી. પ્રાણાંતે એટલે કે મૃત્યુ થાય ત્યારે, પ્રાણાંતે એટલે પ્રાણ જતા રહે છતાં પણ ઉદાર મનુષ્ય હોય એ પોતાનો જે સદગુણ છે, સારો ગુણ છે બીજાની સેવા કરવા માટેનો, એ ત્યજતા નથી. તજતા નથી એટલે કે છોડતા નથી.
જગત તેમની સ્તુતિ કરો કે ન કરો, એટલે કે લોકો એની સ્તુતિ કરે કે એને યાદ કરે કે ન કરે, તેઓ શ્રીમંત હો કે ગરીબ હો, એટલે કે એ શ્રીમંત એટલે કે પૈસાવાળા હોય કે ગરીબ હોય, ધનવાન હોય કે નિર્ધન હોય, શ્રીમંત અને ગરીબ આ બે શબ્દોના અહીંયા આપણને સમાનાર્થી અર્થ અહીંયા પ્રશ્ન આપ્યા છે. એવું નથી મિત્રો કે આ જ પ્રશ્ન પૂછાઈ શકે, આ શબ્દો બીજા ફકરાની અંદર ઉપયોગમાં લઈ અને પણ આપણે પૂછી શકીએ. શ્રીમંત એટલે કે ધનવાન સમાનાર્થી શબ્દ, ગરીબ એટલે કે દીન, અથવા તો અહીંયા શ્રીમંત એટલે ધનવાન, પૈસાદાર એ શબ્દ પણ લઈ શકીએ. ગરીબ તો અહીંયા દીન એ પણ આપણે શબ્દ તરીકે લઈ શકીએ એના સમાનાર્થી શબ્દમાં. તેઓ અલ્પાયુ હો યા દીર્ઘાયુ હો, અલ્પાયુ, અલ્પ આયુ, અલ્પ એટલે થોડું, આયુ એટલે આયુષ્ય, એનું આયુષ્ય થોડું હોય કે વધારે હોય. અલ્પાયુ એટલે ઓછું જીવન હોય, દીર્ઘાયુ એટલે લાંબુ જીવન હોય, તે ઓછું જીવતા હોય કે લાંબુ જીવતા હોય. અહીંયા પણ આપણી પાસે બે સમાનાર્થી શબ્દ, અલ્પાયુ એટલે ઓછી ઉંમર વાળું, દીર્ઘાયુ એટલે વધારે ઉંમર વાળું. અને અહીંયા આપણને વિરોધી શબ્દ પણ પૂછાય, અલ્પાયુનો વિરોધી દીર્ઘાયુ, શ્રીમંતનો વિરોધી ગરીબ. ફકરાની અંદરથી તમને આવા શબ્દ પણ સમજવા જરૂરી છે. ખાલી ફકરો વાંચીને આપણે સમજી લઈએ તો અત્યારે અગત્યનું નથી, પરીક્ષામાં એ વસ્તુ જરૂરી છે કે ખાલી ફકરો વાંચીને આપણે નીચે જે પ્રશ્ન આપ્યા એના જ આપણે ઉત્તર લખવાના છે. પણ અત્યારે સમજવા માટે આપણે આ બધા શબ્દ સમજવા જરૂરી છે. એનું કારણ એ છે કે તમે આ શબ્દ સમજશો તો આ શબ્દ કદાચ આ ફકરો આપણને ન પૂછાય અને બીજો કોઈ એવો ફકરો પૂછાયો હોય કે જેની અંદર આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, તો આ શબ્દ તમને સમજેલા હશે તો આગળ બીજા કોઈ પણ પેરેગ્રાફની અંદર ઉપયોગી થશે. એટલા માટે ભાષા ગુજરાતી સમજવું વધારે જરૂરી છે. મિત્રો, બધાને એમ લાગે ખાલી ગણિત જ અગત્યનું, ખાલી આકૃતિ જ અગત્યની, ગુજરાતીમાં તો શું હોય, ફકરા જ હોય, માત્ર વાંચી જવાબ લખી દો. પણ આ શબ્દ સમજવા જરૂરી છે. એટલા માટે આપણે શબ્દ સમજતા જઈશું તો વધારે સમજ પડશે. આગળ બીજા પ્રશ્ન એવા આવશે આ શબ્દોના ઉપયોગ કરીને, તો આપણે એના જવાબ આરામથી લખી શકીશું. તેઓ ગમે તે સ્થિતિમાં હોય, પરંતુ તેઓ પોતાના માર્ગમાંથી ચલિત થશે નહીં. એનો માર્ગ છે કે બીજાની સેવા કરવાનો, તો એની ઉપર ગમે એટલા સંકટ આવશે તો પણ એ પોતે એમાંથી ચલિત થતા નથી. જે બીજાના માટે જીવતો નથી તેનું જીવન નિર્થક છે. નિર્થક એટલે કે કોઈ કામનું નથી, બિન ઉપયોગી. નિર્થક એટલે બિન ઉપયોગી. જે બીજા માટે જીવતો નથી એનું જીવન છે એ કેવું છે? નિર્થક છે, કોઈ કામ વગરનું છે, નકામું છે. જીવવા ખાતર જીવવું એ તો કાગડા કૂતરાનું જીવન. ખાલી જીવવા ખાતર જીવી લઈએ તો એ તો છે કાગડા કૂતરા જેવું.
જેઓ સૃષ્ટિના કલ્યાણમાં પ્રાણ પાથરે છે તેઓ પોતાનું જીવન સાર્થક કરે છે. કે પોતાની જે આ સૃષ્ટિ છે એની અંદર કલ્યાણમાં પ્રાણ પાથરે એટલે કે લોકોના કલ્યાણ કરવામાં જે પોતાનું જીવન સાર્થક કરે છે, સફળ કરે છે, એ વ્યક્તિ છે એનું જીવન હંમેશ માટે યાદગાર બની જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નો છે, આપણે જોઈ લઈએ. પરોપકારી માણસો કોના જેવા હોય છે? પરોપકારી માણસો કોના જેવા હોય છે? સુખડ જેવા, સુવર્ણ જેવા, શેરડી જેવા કે વૃક્ષો જેવા? સુખડ, સુવર્ણ, શેરડી, તો આપણને ખબર છે કેવા છે? વૃક્ષો જેવા. પરોપકારી મનુષ્ય વૃક્ષો જેવા છે, પોતે અસહ્ય ગરમી વેઠે અને બીજાને છાંયો આપે છે. પરોપકારી માણસો બીજાને સુખી કઈ રીતે કરે છે? પરોપકારી માણસ છે બીજાને સુખી કેવી રીતે કરે? તાપમાં તપીને, અનેક કષ્ટો વેઠીને, આશરો આપીને કે સૌને મદદ કરીને? તો અહીંયા છે અનેક કષ્ટો વેઠીને, કે અનેક કષ્ટ વેઠે પણ એ બીજાને શું કરે? સુખી કરે. સાર્થક શબ્દનો નીચેનામાંથી સમાનાર્થી શબ્દ કયો? જો સાર્થક છે એનો વિરોધી પૂછે તો એ નિરર્થક છે. અર્થપૂર્ણ, સફળ, ફલિત અને ઉપયોગી. સાર્થક એટલે કે સફળ કરવું, જીવન સફળ કરે છે, સાર્થક કરે છે. અલ્પાયુ શબ્દનો વિરોધી અર્થવાળો શબ્દ કયો? મેં અહીંયા જ તમને કીધેલું હતું અલ્પાયુ, તો દરેક વિદ્યાર્થીને આમાંથી ખબર પડી ગઈ છે કે ઉદાર, ચલિત, કલ્યાણકારી કે દીર્ઘાયુ, આ ચારમાંથી કયો ઓપ્શન આવે છે? અહીંયા જ આપણે જોયું હતું અલ્પાયુ એટલે ઓછી ઉંમરવાળો, દીર્ઘાયુ એટલે વધારે ઉંમરવાળો. તો અહીંયા ખબર પડી અલ્પાયુ ઓછું જીવન જીવનાર, દીર્ઘાયુ વધુ લાંબુ જીવનાર એટલે દીર્ઘાયુ. કોનું જીવન નિરર્થક છે? પાંચમો પ્રશ્ન છે કે કોનું જીવન નિરર્થક છે? આપણે અહીંયા જોયું છે કે જે બીજાના માટે જીવતો નથી, જે પરોપકાર અર્થે જીવતો નથી, એનું જીવન નિરર્થક છે. એટલે આપણો જવાબ અહીંયા આવે છે, આ ફકરાનો પાંચમા પ્રશ્નનો જવાબ છે સી. જે બીજાના માટે જીવે છે તેનું નહીં, જે પોતાના સદગુણો ત્યજતો નથી તેનું નહીં, જે પોતાના માર્ગમાંથી ચડતો નથી એનું નહીં, પણ જે પરોપકાર અર્થે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ દરેક શબ્દો ફકરાના તમને વ્યવસ્થિત સમજાયા હશે. છતાં પણ ક્યાંય તમને એવું લાગે કે આ શબ્દમાં અહીંયા આપણને સમજ નથી પડી તો મને તમે કોમેન્ટમાં પણ પૂછી શકો છો. કોમેન્ટનો આન્સર તમને આપવામાં આવશે કે ભાઈ કયા શબ્દમાં કયા ફકરામાં શું હતું. તો આ બધી વાતોને જરા ધ્યાનથી સમજજો અને સમજવા બેસો ફકરા ત્યારે પણ આપણે ગણિતની જેમ જ સાથે પેન અને નોટ લઈને બેસવાનું છે. જે શબ્દ અહીંયાથી તમને સમજાવવામાં આવ્યા એમાં કેટલાક સમાનાર્થી શબ્દો, કેટલાક વિરોધાર્થી શબ્દ, તો આ બધાને આપણે ટીક કરી લેવાના અને નોટની અંદર લખી લેવાના, જેથી કરી અને આપણે જ્યારે ફાસ્ટ રિવિઝન કરીએ ત્યારે એ આપણને ઉપયોગમાં આવે. ફાસ્ટ રિવિઝન એટલે કે ખાલી આપણે જ્યારે પરીક્ષા દેવા જવાના હોઈએ એના આગળના એક બે દિવસ અગાઉ તમે જ્યારે જોતા હો તો આવા શબ્દો ઉપર નજર ફેરવી લો એટલે તમને ખબર પડી જાય કે આ શબ્દના આવા અર્થ થાય છે. જો કે તમે સમજ્યું હોય એટલે યાદ તો હોય, છતાં પણ તમારે ખાલી રિમાઇન્ડ કરવાની જરૂર પડતી હોય તો એ તમે નોટમાં લખેલું હશે તો તમને પણ સારું પડશે. દરેક વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના વિડીયોની અંદર ફરી મળીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.